નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર જે માહિતી આપેલી છે એ માહિતી ખૂબ જ મહત્ત્વની છે અને મિત્રો, આ વિડીયો હરેક વ્યક્તિને ઉપયોગી બને તેવો આજનો એક આ વિડીયો છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને એ માહિતી આપવાનો છું કે કોઈપણ ગામ હોય એ ગામની આપણે જમીનનો નકશો મેળવવો હોય અને એ પણ સર્વે નંબરની સહિત, બરાબર? તો મિત્રો, એ સર્વે નંબર સહિત આપણે કોઈપણ ગામની જમીનનો નકશો આપણે કેવી રીતે મેળવવો એને લગતા હું ત્રણ રસ્તા લઈને આવ્યો છું કે એટલે કે આ વિડીયોની અંદર જે જે રસ્તા આપેલા છે એ પ્રમાણે જો તમે કરશો તો હું તમને સો ટકા ગેરંટી આપું છું કે કોઈપણ ગામની જમીનનો નકશો અને એ પણ તમે સર્વે નંબરની સાથે તમે મેળવી શકો છો. મિત્રો, યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો એવા અપલોડ કરવામાં આવેલા છે કે જે વિડીયોની અંદર આપણને બતાવે છે કે ભાઈ કોઈ પણ ગામની જમીનનો નકશો કેવી રીતે મેળવવો, પણ એમાં એવું થતું હોય છે કે આપણને જમીનનો નકશો મળતો હોતો નથી અને બીજા નંબરમાં કે આપણો ટાઈમ પણ ખરાબ થતો હોય છે. પણ મિત્રો, આજના આ વિડીયોની અંદર હું જમીન નકશો સર્વે નંબર સહિત મેળવવા માટેના ત્રણ એવા રસ્તા લઈને આવ્યો છું, બરાબર? અને એમાંથી હું તમને ગેરંટી આપું છું કે એમાંથી કદાચ એક બે જે આપણે માહિતી આપેલી છે એનાથી તમને નકશો ન મળે તો જે છેલ્લે જે આપણને આ વિડીયોની અંદર હું તમને એક જે છેલ્લે રસ્તો બતાવું છું એ પ્રમાણે તમે ફોલો કરશો તો હું તમને સો ટકા ગેરંટી આપું છું કે કોઈ પણ ગામની જમીનનો નકશો તમે મેળવી શકો છો. તો મિત્રો, આ વિડીયો ખૂબ મહત્ત્વનો છે. વિડીયોમાં જે જે માહિતી આપેલી છે તેને તમે છેલ્લે સુધી સમજજો અને આ વિડીયોને હરેક વ્યક્તિ સુધી પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવી શકે કે આપણે કોઈ પણ ગામની જમીનનો નકશો આપણે કેવી રીતે મેળવવો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે હું તમને પહેલો રસ્તાની જે વાત કરવા જઈ રહ્યો છું એમાં આપણે જોઈ લઈએ તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ my estate point નામનું એક એપ્લિકેશન છે. હું તમને પ્લે સ્ટોરમાં જઈ અને બતાવી દઉં છું. મિત્રો, પ્લે સ્ટોર ઓપન કરી એની અંદર તમે ટાઈપ કરશો my estate point, બરાબર? હવે my estate point આ રીતનું જે એપ્લિકેશન જે છે એ ઓપન થઈ જાય, બરાબર? આવી રીતે તમારે ઓપન કરવાનું છે. આ એપ્લિકેશન વિશે લગભગ તમે જાણતા જ હશો, બરાબર? તો એપ્લિકેશન આવી રીતનું ઓપન થઈ જાય તો એની અંદર પણ આપણને જે આપણને આવી રીતનું એપ્લિકેશન ઓપન થઈ જાય એટલે એમાં ટીપીડીપી વિલેજ મેપ નામનું ઓપ્શન આવશે, બરાબર? એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે આ જગ્યા ઉપર સાઈડમાં એક ઓપ્શન બતાવે છે વિલેજ મેપ, બરાબર? એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે આ જગ્યા ઉપર તમારો જિલ્લો, આ જગ્યા ઉપર તાલુકો અને વિલેજ, બરાબર? આ ત્રણ તાલુકો, જિલ્લો અને ગામ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જે તે ગામનો તમારે નકશો મેળવવો હોય, બરાબર, તો એ તમારે સિલેક્ટ કરી અને ડાઉનલોડ એન્ડ શો બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે જે જે હું તમને બતાવી દઉં કે આવી રીતનો તમને એક નકશો બતાવી દેશે. પણ આ એપ્લિકેશનની અંદર અમુક અમુક જે આપણે જરૂરી હોય એ ગામનું નામ લિસ્ટમાં હોતું નથી, તો આપણને એનો નકશો મળતો નથી. તો મિત્રો બીજો રસ્તો શું છે એ હું તમને બતાવું છું. મિત્રો, જો આનાથી તમને નકશો ન મળે, બરાબર, તો આ એપ્લિકેશનને તમારે અપડેટ કરી લેવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ, કદાચ જો તમારે પ્લે સ્ટોર જૂનું વર્ઝન હોય તો તમારે આ જગ્યા ઉપર હું તમને બતાવી દઉં, ઓપનનું જે ઓપ્શન બતાવે છે ત્યાં તમારે અપડેટનું ઓપ્શન આવશે. કદાચ જો તમારે અપડેટ આવેલું હોય તો અપડેટ તમારે અપડેટ કરી લેવાનું છે અને ત્યારબાદ ફરીથી આવી પ્રોસેસ કરવાની છે, એટલે તમને કદાચ નકશો મળી જશે. હવે મિત્રો ત્રીજા રસ્તાની હું તમને વાત કરી રહ્યો છું. મિત્રો, આને તો આ માહિતી તમે ખાસ ધ્યાનથી સાંભળજો કે હવે જે ત્રીજો રસ્તો હું તમને બતાવું છું એના થકી તમને સો ટકા નકશો તમને સર્વે નંબરની સહિત મળી જશે. તો મિત્રો હવે એની માટે શું કરવું, બરાબર? તો મિત્રો હવે માની લો કે તમને આ my estate પોઈન્ટથી તમને નકશો ન મળે, બરાબર, તો તમારે એ નકશો મેળવવા માટે તમને જે જિલ્લો તમને જે લાગતો હોય, બરાબર, એ જિલ્લામાં જઈ અને તમારે સર્વે ભવનમાં જવાનું છે. ખાસ ધ્યાનથી સાંભળજો, તમને જે જિલ્લો લાગતો હોય એ જિલ્લાની અંદર સર્વે ભવનમાં જઈ અને તમારે ત્યાં જે જે ડીએલઆર કચેરી કહેવાય, બરાબર, એ ડીએલઆર કચેરીમાં જઈ અને તમારે વાતચીત કરવાની છે કે ભાઈ અમારે આ ગામનો જમીનનો નકશો જોઈએ છે. અને બીજા નંબરમાં મિત્રો કે તમારે જો આખા ગામની જમીનનો નકશો ન જોતો હોય અને માત્ર તમને ખ્યાલ હોય કે ભાઈ આ ગામ, મારા ગામની અંદર આ જગ્યા ઉપર જે જમીન આવેલી છે એનો મારે નકશો જોઈએ છે, આખું ગામનું જોતું નથી, તો તમારે શું મિત્રો કરવાનું છે કે તમને જે જમીનનો તમારે સર્વે નંબર જોઈએ છે એની આજુબાજુનો તમને કોઈ પણ સર્વે નંબર યાદ હોય ને તો સર્વે ભવનમાં ડીએલઆર કચેરી તમારે જઈ અને અહીંયા તમારે સાઇડ પ્લાન માગવાનો છે કે ભાઈ આ સર્વે નંબર જે છે એ સર્વે નંબરનો મને સાઇડ પ્લાન આપો. એટલે તમે જે સર્વે નંબર આપશો ને એના આજુબાજુની જ જમીનનો સર્વે નંબર નકશા સહિત તમને મળી જશે, બરાબર. તો કોઈ પણ જમીનનો નકશો તમારે મેળવવો હોય, કદાચ તમને ઓનલાઈનની મોબાઈલમાં કદાચ ઓનલાઈનની મદદથી ન મળે તો સો ટકા તમારે ડીએલઆર કચેરીમાં જઈ અને તમે સાઇડ પ્લાન પણ માગી શકો છો અને બીજા નંબરમાં કે તમે આખા ગામની જમીનનો નકશો પણ મેળવી શકો છો. તો મિત્રો તમે કોઈપણ જિલ્લામાં જઈ અને તમારે એક અરજી કરવાની રહેશે, બરાબર. એ અરજીમાં તમારે તમારી જે માહિતી હોય છે એ ભરવાની હોય છે અને કયા ગામનો તમારે નકશો જોઈએ છે, બરાબર, એ તમારે નાની એવી ફોર્મ ભરી અને તમારે આપી દેવાનું છે, એટલે તમને નકશો મળી જશે. તો મિત્રો, આવી રીતે તમે ઓનલાઈનમાં તમને નકશો ન મળતો હોય તો સર્વે ભવનમાં જઈ તમે કોઈપણ ગામની જમીનનો નકશો મેળવી શકો છો. મિત્રો, આ માહિતી તમને થોડીક પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.